ખેડૂતોને ભારે નુકસાનની થવાની ભીતિ સેવાઈ રહી છે. તળાજા તાલુકાના સાંગાણા, કામરોળ, સમઢિયાળા, રાણગોન, વદર, વાલર, નેશિયા, ટીમાણા, રોયલ, હબુકવડ, ટાઢાવડ, કુંઢેલી, દેવળિયા, અગિયાળી તેમજ મહુવા તાલુકાના ગુંદરણા, કુંભારિયા, સમઢિયાળા પટ્ટી, ભગુડા, કસાણ, સમઢિયાળા પટ્ટી નં.3 વગેરે પંથક સહિતના ગામોમાં ખેડૂતોને શેરડીના પાકમાં સુકારો આવતા ભારે નુકસાનની ભોગવવાનો વારો આવ્યો છે. સિહોર તાલુકાના અગિયાળી સહિત પંથકના ગામોમાં શેરડીના પાકમાં સુકાવાનો રોગ આવી ગયો છે. આથી ધરતીપુત્રોને શેરડીનો પાક આમ તો 8 મહિને તૈયાર થાય છે, પરંતુ 6 માસનો શેરડીનો પાક સારો હતો અને 6 મહિનાના શેરડીના પાકમાં સુકાવાનો રોગ લાગુ થતા ધરતીપુત્રોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. આ પંથકમાં મોટા ભાગની જમીનમાં શેરડીનો પાક ઊભો હતો, તે તમામ ગામોના ખેડૂતોને સુકાવાનો રોગ લાગુ થતા ધરતીપુત્રોને મોટું નુકસાન થયું છે. શેરડીમાં અંદરના ભાગેથી પોલી અને લાલને સુકાવા લાગે છે, આથી તે શેરડી બગડી જાય છે. આથી ખેડૂતોએ 6 મહિના સુધી રાત દિવસ મહેનત કરવી પડે છે અને અંતે શેરડીનો પાક માલઢોરનો ચારો બની જાય છે. બજારમાં કોઈ તે માલ ખરીદી કરતું નથી. આથી ખેડૂતોએ ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. આ પંથકમાં સર્વે કરીને ખેડૂતોને નુકસાનીનું વળતર મળે તેવી માંગ છે.
છે જોશી કૌશિક મનુભાઈ, ગામ અગિયાળી. આમ જોઈએ તો ખેડૂતને ઘણા સમયથી શેરડીમાં બહુ સારું રહેતું, પણ હવે એક આ સુકારા નામનો રોગ એક આવી ગયો છે. એક 555 નંબરની જે જાત છે શેરડીની, એની અંદર ખૂબ આ સુકારાનો રોગ આવી ગયો છે. એના કારણે ખેડૂત અત્યારે પોતાના બિયારણના પણ પૈસા ઊભા નથી થતા એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી છે. કેમ કે આમ જોઈએ તો 3-4 મહિના થાય એટલે વાઢ જ ડાયરેક્ટ એમ આમ જોઈએ તો સુકાઈ જાય છે ઊભે ઊભો. એ માલને ખાવા પણ નથી હાલતો. એને એમ કહેવાય કે આપણે એને જો આપણે પડું સાફ કરવું હોય તો એના પણ પૈસા દેવા પડે છે. આવી પરિસ્થિતિ અત્યારે વાડની અંદર આવી ગઈ છે. એટલે આ એક રોગ છે એ બહુ ખતરનાક છે. તો આ રોગને આપણે જોઈએ તો આ રોગને ટાળવા માટે અત્યારે હાલ પૂરતી તો અત્યારે કોઈ દવા એટલી બધી કામ નથી આપતી, કેમ કે ખેડૂત સતત પ્રયત્ન કરે છે, પણ તે છતાંય તે હુકારો તમે જોયો એમ કે સુકારો આવી જાય છે અને ખેડૂતોને 8 મહિનાની મહેનત હાવ પાણીમાં જાય છે અને ખેડૂત હાવ પાણીમાં થાય છે.
આજુબાજુના કેટલા ગામોમાં શેરડી કેટલા વીઘામાં અંદાજિત હશે? તમે કેટલા વીઘામાં વાવી?
હવે આમ જોઈએ તો મારું અગિયાર ગામ છે, એ નહીં નહીં તો તે 150 વીઘાની અંદર શેરડી હશે, પણ એ અત્યારે હુકારાના લીધે હાવ એમાં ઘટાડો આવી ગયો છે. અત્યારે 50-55 વીઘાની અંદર શેરડી છે. એટલે પહેલા તો ખેડૂત ખૂબ કરતા, પણ અત્યારે આ સુકારો આવ્યો છે, આ રોગના કારણે ખેડૂત આની અંદર હાવ ઓછી મળ્યા છે કરવા.
શેરડીમાં સુકારાથી શું?
સુકારામાં જોઈએ તો ઊભે ઊભે આપણે સોંપીએ એટલે 4 મહિના જાય એટલે સીધો વાટ હુકાવા.
ભગવાનભાઈ લાધવા, તાલુકો શિહોર, જિલ્લો bhavnagar ને મારું ગામ અગિયાળી. અમે વર્ષોના વર્ષોથી શેરડી વાવું છું હું, અને મારા બાપ દાદા શેરડી વાવતા આવ્યા છે. મારા વડીલ ઉપાર્જિત આ તો ખેતી છે અને અમે શેરડી વાવી છીએ. પણ આ છેલ્લા લગભગ 8 કે 10 વર્ષથી એ હુકારાનો રોગ એવો અમારી પાછળ પડી ગયો છે, અમારી ખેડૂત મિત્રોની પાછળ, મારી પાછળ પણ પડ્યો છે કે આજુબાજુના કેટલાય ગામો શેરડી વાવતા, એ બિચારા હવે શેરડી વાવતા હવે બંધ થઈ ગયા. અને એને નક્કી કર્યું કે હવે શેરડી વાવીને એનું કારણ છે કે ભાઈ ઘણી મહેનત કરીએ, એના ઓળિયા પાડી, અંદર ગોબર ખૂબ નાખી, અંદર પાણી પાઈ, દેશી વિલાયતી બધા ખાતરો ભરી અને મજૂરો લાવી અને કાંઈ મન પણ મહેનત કરી અને એના કાતળા સોંપી, એને પણ દવાની ટ્રીટ આપી. એ 4 મહિનાનો થાય ત્યાં સુધી તો બહુ સરસ હોય, આપણે ખીલી જાય, વાહ મારો વાઢ વાહ. એ પછી 2, 2.5, 3, 4 ફૂટનો થાય, 4.5, 5 ફૂટનો થાય ને એટલે સીધો હુકારો આવે અને આખી શેરડી અંદર લાલ થઈ જાય અને હાવ હુકાઈ જાય. હુકાઈ જાય કેવું હુકાઈ જાય કે તમને એમ થાય જાણે કોઈ કે હાવ આને બિલકુલ પાણી જ કોઈ દિવસ પાયું નથી આની જિંદગીમાં, એવી હુકાઈ જાય. માલ પણ નથી ખાતા, કોઈ પશુ કે કોઈ પક્ષી કોઈ પ્રાણી કોઈ ખાતા નથી. અને એને જો બહાર કાઢ્યું હોય ને તો મજૂરો લાવીને તમે બહાર કાઢો ને તો એ બિચારા એના પૈસા એમને માથે પડે નહીં. એટલું બધું ખેતર સાફ થઈ જાય કે ખેડૂતને ખરેખર તો પછેડી ઓઢીને રોવાનો વારો આવે. એટલે બધા ખેડૂતો બિચારા વાડ કરતા બંધ થઈ ગયા છે. અને જ્યાં આખું આખું ગામ ખેડૂત જ્યાં વાડ કરતું એવું નેશા છે, ટીમાણા છે, અહીંયા બાજુમાં દિહોરની બાજુમાં હમઢિયાળા છે, એવા પુષ્કળ આ શેરડી કરતા. પણ અત્યારે ત્યાં 5 વીઘા, 10 વીઘા કે 20-25 વીઘા જેટલી શેરડી થાય છે. વળી અમારે અગિયાળીમાં ઠીક છે કે 50-55 વીઘા જેવું બધા ખેડૂતો થઈ અને શેરડી કરે છે. પણ જયારે એમાંય હુકારો આવે એટલે બિચારાને રોવાનો વાર આવે, છતાં પણ જોખમ ખેડે છે કે કદાચ ઈશ્વર લાભ આપી દે, લાભ આપી દે, પણ હુકારો તો લાગી જ જાય છે અને કાંઈ લાભ આપતા નથી.
આમાં ખર્ચો કેટલો આવતો હશે? આમાં ખર્ચ કેટલો આવતો હશે?
એક વીઘે ખર્ચની સાહેબ જો આમાં વાત કરું તો એક વીઘે 12,000 થી 15,000 રૂપિયાનો ખર્ચો આવે. એમાં એના કાતરા, સોપાય, મજૂરી, ખેતી, ટ્રેક્ટર ખર્ચો, મજૂરોનો ખર્ચો, અંદર કાતરા લાવવા, એની દવા, પાણી, આ તે બધું ગણો તો 15,000 થી એક પણ રૂપિયો ઓછો ન રહે. અને ત્યાં તો એ હળગી જાય હુકારો લાગે એટલે.
તમારે કેટલી નુકસાન ગયું છે?
મારે સાહેબ જયારે હુકારો લાગ્યો એટલે તો મારે એક વીઘાની અંદર જો ઈશ્વર કૃપા કરે જો હુકારો ન લાગે તો એક વીઘાની અંદર જો આ મકર સંક્રાંતિ ઉપર કે વાડ પીલવામાં કે શિશુડામાં કે ગોળ કઢાવવામાં જો હું વાઢ આપું, શેરડી આપું તો મને વીઘે લગભગ 50-55 હજાર જેવો ફાયદો થાય. પણ હુકારો લાગે એટલે એક રૂપિયાનો ફાયદો નહીં. અને હું ઉડતા મજૂરોને કઢાવવાના વીઘે 3-4 હજાર રૂપિયા દેવા પડે, એટલે એ તો ઉડતા જાય મારા.
એટલે હુકારાની તો હું તો ઈશ્વરને પ્રાર્થના કરું કે ઈશ્વર, આ જગતના તાત સામે તું રૂઠમાં અને આ હુકારાની તાત્કાલિક દવા કોઈ પણ રીતે ઈશ્વરને એવી પ્રાર્થના કરું કે એવી વૈજ્ઞાનિકોને તું એવી સદબુદ્ધિ આપ કે બુદ્ધિ આપ, વૈજ્ઞાનિક બુદ્ધિ આપ કે આ હુકારાનો રોગ તાત્કાલિક કાબુમાં આવે.